કારણ કે સાયરન વાગી ચૂકી છે અને સમાચાર શું છે? પાકિસ્તાન સામેના દરેક પડકાર માટે આપણી સરકાર, ગુજરાત સરકાર તૈયાર છે, કારણ કે વડાપ્રધાન મોદીનો સાથ છે. વડાપ્રધાન મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે આજે ટેલિફોનિક વાતચીત કરી હતી સવારે, અને હવે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં હાઈ લેવલ મિટિંગો થઈ રહી છે. ગુજરાત સરકારના તમામ કર્મચારીઓની રજા રદ થઈ છે અને પરવાનગી વિના હેડક્વાર્ટર ન છોડવા પણ આદેશ અપાયો છે. સોશિયલ મીડિયામાં જો તમે કોઈ દેશ વિરોધી પોસ્ટ કરી છે તો પણ તમારી સામે કાર્યવાહી. ફેક ન્યૂઝ ફેલાવ્યા કે પછી આર્મીની કોઈ મુવમેન્ટ તમે લીક કરી તો પણ તમારી સામે એફઆઈઆર થશે. બીજી બાજુ 15 મે સુધી ગુજરાતમાં ફટાકડા ફોડવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જી સર.
અને સૌથી અગત્યની વાત એ છે કે આપણા એક સંવાદદાતા નિકુંજ જાની ગાંધીનગરના સ્ટેટ વોર કંટ્રોલ રૂમમાં હાજર છે અને ત્યાંથી પડે પડની સૂચના એમની મળી રહી છે. એટલે આપણે સૌથી પહેલા નિકુંજ પાસે જઈએ. નિકુંજ, બહુ જ શાંતિથી, કોઈ ઉતાવળ નથી, તમારા પાસેથી દરેક માહિતી મારે જોઈએ છે કે ગુજરાતમાં શું ચાલી રહ્યું છે, ગુજરાત સરકાર શું કરી રહી છે, ગુજરાતનું વહીવટી તંત્ર શું કરી રહ્યું છે, ગુજરાતને બોર્ડર કેટલી સાવચેત છે અને ગુજરાતમાં જો કોઈ એવી ચુનૌતીપૂર્ણ સમય આવે તો આપણે કઈ રીતે આરોગ્યની દ્રષ્ટિએ, લડવાની દ્રષ્ટિએ અને વહીવટની દ્રષ્ટિએ આપણે કઈ રીતે આ પાર પડીશું આ મુહિમ, એના માટે તમારી પાસે જે બી માહિતી હોય બહુ જ શાંતિથી, ધૈર્યથી એક એક માહિતી અમારા સુધી પહોંચાડો.
જી વિવેક સર, તમામ રીતે ગુજરાત જે છે તે સજ્જ છે અને તમામ તૈયારીઓ પણ ગુજરાતે આજ કરી લીધી છે. તે પહેલાં એક અપડેટ જણાવી રહ્યો છું કે જે પ્રકારે સરહદી વિસ્તારોની અંદર જે પ્રકારની મુવમેન્ટ શરૂ થઈ છે તેને ધ્યાનમાં રાખીને ફરી એકવાર ગાંધીનગરના સ્ટેટ ડિઝાસ્ટર ઇમરજન્સી સેન્ટર ખાતે એક હાઈ લેવલ બેઠક શરૂ થઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અહીં પહોંચ્યા છે અને મને જાણકારી મળી રહી છે કે થોડા સમય બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સ્ટેટ ડિઝાસ્ટર ઇમરજન્સી સેન્ટર ખાતે પહોંચવાના છે. દિવસભર ઘટનાક્રમ રહ્યો બેઠકોનો. અત્યારે જે પ્રકારની હાઈ લેવલ બેઠક થઈ રહી છે તે જ પ્રકારની એક બેઠક સવારે 10:30 કલાકે પણ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં થઈ હતી અને તે બેઠકની અંદર ગુજરાત ફ્રન્ટિયરના ત્રણેય જે આપણી સેનાઓ છે, નેવી, એરફોર્સ અને આર્મી, તેના વડાઓ આ બેઠકની અંદર હાજર રહ્યા હતા અને તે બેઠકમાં ગુજરાત સરકાર તરફથી આપણી જે આર્મ ફોર્સિસ છે, જે ગુજરાતની અંદર ડિપ્લોયડ છે, તેને શું મદદ થઈ શકે અથવા તો આ આર્મ ફોર્સિસને રાજ્ય સરકાર તરફથી કયા પ્રકારની મદદની અપેક્ષા અને જરૂરિયાત છે તે બાબત પર વિસ્તૃત રીતે ચર્ચા જે છે તે બેઠકની અંદર કરવામાં આવી હતી. ત્યારબાદ રાજ્ય સરકાર તરફથી એક બાદ એક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા. સૌથી પહેલા રાજ્યના તમામ પોલીસ કર્મચારીઓની રજા 2 દિવસ પહેલા રદ કરી હતી. ત્યારબાદ આજે સવારે મહેસૂલ વિભાગ અને આરોગ્ય કર્મચારીઓની તમામ રજાઓ રદ કરી દેવામાં આવી અને ત્યારબાદ બપોર સુધીમાં એ પણ સમાચાર આવ્યા કે રાજ્ય સરકારે રાજ્ય સરકારના તમામ કર્મચારીઓની જે રજાઓ છે તે રદ કરી દીધી છે. આ કર્મચારીઓની અંદર બોર્ડ, નિગમ અને અન્ય સંસ્થાઓ જે છે તે પણ ઇન્ક્લુડેડ છે. અલબત્ત રવિવારની રજા પણ નહીં હોય અને સાથે એ પણ દિશા નિર્દેશ કરાયા છે કે ઉપરી અધિકારીને જાણ કર્યા વગર કોઈ પણ કર્મચારીઓએ હેડક્વાર્ટર જે છે તે નથી છોડવાની. બીજી બાબત, હાલ જે વોર ચાલી રહ્યો છે તે વોર પૈકી એક સોશિયલ મીડિયા વોર પણ છે, કારણ કે કોઈ પણ ડિસઇન્ફોર્મેશન આપણા જે દુશ્મન દેશ જે છે તે પાકિસ્તાનને મદદ કરી શકે છે અને ભારતને નુકસાન કરી શકે છે. તે માટે રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે કે રાજ્યની અંદર કોઈ પણ એ પ્રકારની શંકાસ્પદ અથવા તો બેજવાબદારીપૂર્વક જો કોઈ સોશિયલ મીડિયા પોસ્ટ કરશે તો તેની સામે કડક પગલાં લેવાશે. આ ઉપરાંત આર્મી ડિપ્લોયમેન્ટ જે થતી હોય, તેની જે મુવમેન્ટ થતી હોય તેને લગતી પણ કોઈ માહિતી અથવા તો તેના કોઈ ફૂટેજ, પિક્ચર, વિડીયો કોઈ સિવિલિયન એટલે નાગરિક સોશિયલ મીડિયાની અંદર અપલોડ કરે છે, આ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે છે, તો તેની સામે પણ પગલાં લેવાશે. તે પ્રકારનો કડક આદેશ જે છે તે ગૃહ વિભાગ તરફથી આપવામાં આવ્યો છે અને તેના ઉદાહરણ સ્વરૂપે 4 જેટલા લોકો સામે જેને એન્ટી નેશનલ પોસ્ટ કરી હતી તેની સામે એફઆઈઆર પણ આજે દર્જ કરવામાં આવી છે. ગૃહ વિભાગે બીજો પણ એક મહત્વનો નિર્ણય લીધો કે 15 મે સુધી નો ડ્રોન ઝોન, નો ફટાકડાનો નિર્ણય કરાયો છે. એટલે કે 15 મે સુધી કોઈ પણ પ્રકારનો પ્રસંગ હોય, લગ્ન હોય, ફંક્શન હોય તેની અંદર આપ ફટાકડા નહીં ફોડી શકો અને ડ્રોન પણ ઉડાડી નહીં શકો, કારણ કે અત્યારે આપ જે દ્રશ્ય પણ જોઈ રહ્યા છો તેની અંદર જે ડ્રોન પાકિસ્તાન તરફથી આવી રહ્યા છે અને આપણી જે એન્ટી એર મિસાઇલ જે છે તેને ઇન્ટરસેપ્ટ કરીને તેને નાબૂદ કરે છે. આ જ પ્રકારની એક્ટિવિટી જો કોઈ પ્રાઇવેટ ડ્રોન હોય તો પણ આકાશની અંદર થતી હોય ત્યારે એ તફાવત જે છે તે કરવો ખૂબ મુશ્કેલ બની જતો હોય છે કે આ કોઈ પ્રાઇવેટ ડ્રોન છે કે પછી પાકિસ્તાન તરફથી, દુશ્મન દેશ તરફથી આપવામાં આવેલું આ કોઈ પ્રકારની ગતિવિધિવાળું ડ્રોન છે, તો તેને લઈને પણ સંપૂર્ણ પ્રતિબંધ જે છે તે લાદી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત પણ મહત્વના નિર્ણયો એ પણ કરાયા છે કે રાજ્યની 542 જેટલી એમ્બ્યુલન્સ જે છે તેની સંપૂર્ણ સંચાલનની જવાબદારી 108 ઇમરજન્સી જે નંબર છે, જે ઓપરેટ સમગ્ર 108 કરતી હોય છે એમ્બ્યુલન્સ જે છે તેને સોંપી દેવામાં આવી છે. અને ખાસ કરી મને જાણકારી મળી છે કે સરહદી એરિયાઓ છે, વિસ્તારો છે, ત્યાં પણ એમ્બ્યુલન્સ જે છે તેનું ડિપ્લોયમેન્ટ વધારવામાં આવ્યું છે. આ માત્ર સાવચેતીના પગલાં છે. હું કહી રહ્યો છું કે આ જે જે રાજ્ય સરકારે આ તમામ પગલાઓ
નિકુંજ, એક મિનિટ મારે તમારે રોકવા પડશે. કચ્છમાંથી મોટી ન્યૂઝ આવી રહી છે. કચ્છમાં અત્યારે બ્લેકઆઉટ કરાયું છે, તકેદારીના ભાગરૂપે બ્લેકઆઉટ કરાયું છે. તમામ દુકાનો બંધ કરવાના આદેશ અપાયા છે અને કચ્છ જિલ્લા કલેક્ટરે એક વિનંતી કરી કે બ્લેકઆઉટ કરી દઈએ તકેદારીના ભાગરૂપે, અને લોકોએ ખૂબ સરસ ત્યાં લોકોએ સપોર્ટ આપ્યો અને સ્વેચ્છાએ લોકોએ બ્લેકઆઉટ કર્યું, દુકાનો બંધ કરી અને અત્યારે કચ્છમાં, ભુજમાં પાકિસ્તાનના સામે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં ગુજરાત પૂરી તરીકે તૈયાર છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ થોડીક જ વારમાં ગુજરાતના કંટ્રોલ રૂમમાં પહોંચવાના છે. અમારા સંવાદદાતા નિકુંજ ત્યાં છે. નિકુંજ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અત્યારે પહોંચવાના છે સ્ટેટ કંટ્રોલ રૂમમાં, એવી વાત સામે આવી છે.
જી, ગૃહમંત્રી પહોંચી ચૂક્યા છે અને સંભવિત રીતે થોડા સમય બાદ મુખ્યમંત્રી પણ સ્ટેટ ડિઝાસ્ટર ઇમરજન્સી સેન્ટર ખાતે પહોંચશે અને જે પ્રકારની હાલ સરહદી વિસ્તારોની અંદર મુવમેન્ટ ચાલી રહી છે તેને લઈને અહીંથી માહિતી મેળવશે. ડ્રોન ડિટેક્ટ થયો હોય કચ્છના સરહદી વિસ્તારની અંદર તે પ્રકારની પણ માહિતી અત્યારે સામે આવી રહી છે અને સંપૂર્ણપણે જે પ્રકારે સહયોગી કચ્છના આપણા પ્રતિનિધિએ બતાવ્યું તે પ્રકારે સંપૂર્ણ કચ્છની અંદર બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે. તો આ સમગ્ર પરિસ્થિતિને લઈને એક હાઈ લેવલ બેઠક ફરી એકવાર થાય તે પ્રકારની પણ શક્યતાઓ જોવાઈ રહી છે અને ગુજરાત રાજ્ય સંપૂર્ણ રીતે સજ્જ છે, તમામ તૈયારીઓ તેને પૂર્ણ કરી દીધી છે. જી સર.
નિકુંજ, મારે એક વસ્તુ એવી જાણવી છે કે સવારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બી મુખ્યમંત્રી સાથે વાત કરી હતી અને છેલ્લા 2 દિવસથી લગાતાર આપણે ત્યાં મિટિંગોનો દોર ચાલે છે. શું એવા કોઈ ન્યૂઝ છે કે પાકિસ્તાન ગુજરાતને ટાર્ગેટ કરવા માંગે છે? એવા કોઈ સંકેતો મળી રહ્યા છે કે આ ફક્ત તકેદારીના ભાગરૂપે ગુજરાત સરકાર દરેક વસ્તુ અપ ટુ ડેટ રાખવા માંગે છે?
જી, જરૂરથી, કારણ કે પાકિસ્તાન સાથેને જે ઇન્ટરનેશનલ બાઉન્ડ્રી સાથે જે જોડાયેલા રાજ્યો છે તે પૈકીનું જ એક ગુજરાત છે. અને સર, એ પણ ધ્યાને રાખવું જોઈએ કે હાલ દેશના કપ્તાન અને વાઇસ કપ્તાન, એટલે કે પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી બંને ગુજરાતના છે અને જે પ્રકારે આ બંને સપૂતોએ પાકિસ્તાનના જે હાલ કર્યા છે તેને ધ્યાનમાં રાખીને પાકિસ્તાન જરૂરથી એના મનસૂબા એવા ખરાબ હોઈ શકે કે તેમની સરજમીન, તેમનું જે વતન છે તે ગુજરાત જે છે તેને કોઈ રીતે ડિસ્ટર્બ કરી શકાય, તેના પર કોઈ પ્રકારની નાપાક હરકત જે છે તે કરી શકાય. આ પ્રકારની સંભવિત શક્યતાઓ જોવાઈ રહી છે અને તેને જ લઈને ગુજરાત રાજ્ય જે છે તે પણ સંપૂર્ણ રીતે સજ્જ છે.
બિલકુલ નિકુંજ,
આ માત્ર પ્રિકોશન છે, માત્ર તૈયારીઓ છે. પાકિસ્તાનની એ હેસિયત નથી, એ તેવડ નથી કે ગુજરાતની અંદર તે કોઈ પણ પ્રકારનો કાંકરી ચાળો પણ કરી શકે, પરંતુ ગુજરાત જે છે તે સંપૂર્ણ રીતે તૈયાર છે, સજ્જ છે.
બિલકુલ
પાકિસ્તાન તરફથી જે પણ જવાબ આપે તેનો મૂળતોડ જવાબ, જડબાતોડ જવાબ જે છે તે આપણી આર્મી આપી શકશે, તે પ્રકારની પૂરો વિશ્વાસ છે.
બિલકુલ નિકુંજ, નિકુંજ નિકુંજ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને મને ખબર છે તમે ત્યાં કાલે બી આખી રાતર ગુજરાત સ્ટેટ કંટ્રોલ રૂમમાં હતા અને આજે બી તમારે ત્યાં જ રહેવાનું છે, કારણ કે અમે બી આખી રાતર આજે સ્ટુડિયોમાં છે, પડે પડની ખબર આપવાના છીએ. જ્યારે મુખ્યમંત્રીશ્રી ત્યાં પહોંચી જાય ત્યારે ફરી અમે તમારો સંપર્ક કરીશું અને ત્યાંથી આપનો લાઈવ ચિતાર લઈશું. પણ અત્યારે ફરી એકવાર એક મહત્વની ચર્ચા કરવી છે. સાયરન વગાડીને આપણે આગળ વાત કરીશું. આ મહત્વપૂર્ણ ઘટના આ છે કે પાકિસ્તાન પોતાના લોકોને ઢાલ બનાવીને ભારત ઉપર ડ્રોન હુમલા કરી રહ્યો છે. એક ઢાલના રીતે પોતાના દેશના નાગરિકોને લઈ રહ્યું છે. અને બીજી દ્રષ્ટિએ જોઈએ તો આ બ્રેકિંગ મેં એડ કરવા જેવું છે, જે આપણા ડિફેન્સ